સુરત રાજ્યમાં વધુ એક BLOનું શંકાસ્પદ મોત. રાજ્યમાં વધુ એક BLOનું શંકાસ્પદ મોત. સુરતના મનપામાં કામ કરતા BLOનું મોત. વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકલ શિંગોડાવાળા મહિલાનું મોત. ઓલપાડના માસમા ગામે ઘરે બાથરૂમમાંથી મહિલા બેભાન અવસ્થામાં મળી આવી. પરિવાર દ્વારા હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી. મહિલા અધિકારીના મોતને લઈ પરિવારમાં ભારે શોક. મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા. મહિલાના મોત પાછળ ગુંટાતું રહસ્ય. કામના ભારણને કારણે કે આકસ્મિક મોત, પોલીસ માટે તપાસનો વિષય. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા.
હું ERO 159 Surat East અને Deputy Collector and SDM Surat City North.
Madam, એક આજે બીએલઓના મોતની ઘટના સામે આવી છે. શું આ ઘટના છે, શું માહિતી?
BLO હતા અમારા ભાગ નંબર 9, શાહપુર 2 અમારું બૂથ છે. દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા, એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે 26 વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ 45% જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમ.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું?
પ્રારંભિક અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા. અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
મેડમ, હાલ તંત્ર દ્વારા કઈ રીતે કામગીરી?
તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે.